નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે મગફળીની અંદર આપણે કોઈ પણ પ્રકારની દવા છાંટતા હોય તો ખેડૂત મિત્રો, આપણે કેવડી ભૂલ કરી બેસીએ છીએ એનો આપણે કાંઈ વિચાર નથી કરતા. તો શું છે એનું હકીકત, તેમના વિશે ખેડૂત મિત્રો આપણે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે મગફળી 50-60 દિવસની થઈ ગઈ છે. અમુક મગફળીઓની અંદર વાનસ્પતિક વૃદ્ધિ બહુ સારી હોય અને અમુક મગફળીઓ નબળી પણ હોય છે. તો તેમાં આપણે કોઈ પણ એગ્રોવાળા પાસે જઈને દવા માગતા હોય છે કે ભાઈ, મારે મગફળીમાં થોડીક અમુક જગ્યાએ વધી બહુ ગઈ છે, તો રોકવા માટેની કંઈક દવા આપો ને, ફાલની સારી દવા. અત્યારે તો ફાલની દવાનો ક્રેઝ બહુ વધી ગયો છે, એટલે ફાલની દવાઓ પણ બહુ મરાય છે ખેડૂત મિત્રો. તો ફાલની દવા તમે મારો, તેની સાથે તમે કઈ કઈ દવા નાખવાની છે એવું તો કોઈ એગ્રોવાળા તમને સલાહ સૂચન નહીં આપતા હોય. ક્યારેક કોક અમુક સારા એગ્રોવાળા હોય, સલાહ સૂચન આપતા હોય, અને ક્યારેક વધારે ટ્રાફિક હોય તો ભાઈ, મારે મગફળી થોડીક અમુક જગ્યાએ નબળી છે, એ કે હેઠલા ભાગમાં નબળી છે નહીં કે ઉપલા ભાગમાં સારી છે ને એવું કહી દેતા હોય. તો કે ભાઈ, એમાં કે માઇક્રોન્યુટન નાખી દો ને કે હુમિક નાખી દો, નકર કે 12 160 મારી દો ને, આ બીજો ડોઝ છે ને તો કે 12 160 મારી દો. પણ ખેડૂત મિત્રો, કઈ કઈ દવા ભેગી કરવાની છે ને કઈ નથી કરવાની એ તો તમે કાંઈ પૂછ્યું નથી. એમને બસ એને જબલું ભરી દીધું ને તમે લઈને આવતા રહ્યા હે. પણ ખેડૂત મિત્રો, હાસુ હકીકત શું છે એ તો તમે જાણો. હવે તમે કોઈ પણ વસ્તુની અંદર કોઈ પણ પ્રયોગ કરતા હોય કે માનો કે તમે ખેતરમાં કૂતરું આવ્યું છે, હવે એને તગડવા ગયા છે, બરાબર? બે જવાનને એકને પહેલાં મોકલો કે ભાઈ આને તગડ, એ એક તગડવાની કોશિશ કરે અને બીજાને વાહેથી મોકલો કે ભાઈ નહીં નહીં, એને તગડેમાં એને બરે ગેમણું. તો હવે એને બેયને વારાફરતી મોકલ્યા છે કે એકને તગડવાનું કીધું ને એકને રાખવાનું કીધું. તો હવે બેયને શું નક્કી કરવું, એકને તગડવું છે કૂતરાને કે એકને બરકવું, ભાઈ આમું બરકવું છે, એના જેવું થઈ જાય છે. આમાં કાંઈ નક્કી ન કરી શકાય એવું છે. હવે ખેડૂત મિત્રો, તમે જ વિચારો કે હવે તમે રોકવાની કે ફાલની દવા લીધી છે કોઈ પણ કંપનીની ને ગમે એ કન્ટેન્ટવાળી લીધી છે. હવે રોકવા માટેની દવા છે એને શું કામ કરવાનું છે? તો કોઈ 2-4 દિવસ મગફળીને રોકે એટલે ઉપરથી કુપરાનો ભાગ રોકાઈ જાય. એટલે ખેડૂત મિત્રો, મગફળીની અંદર રોકવાથી ઉપરના જે આ કુપરાનો ભાગ છે એ રોકાઈ જાય છે અને નીચે મગફળીમાં ફૂટ સારી થતી હોય છે. તો હવે મગફળીને રોકવા માટેની દવા તો તમે છાંટી છે, હવે એની સાથે તમે ભેગી કઈ દવા નાખી કે 12 160 નાખવાનું કીધું હતું, 12 160 નાખી છે, ખાતર નાખ્યું વોટર સોલ્યુબલ, બરાબર, કાં હુમિક નાખ્યું છે, માઇક્રોન્યુટન નાખ્યું છે, હવે એવા કોઈ કન્ટેન્ટ તમે ભેગા નાખી દીધા છે, તો એને શું કામ કરવાનું છે? તો કે મગફળીની અંદર વૃદ્ધિ લઈ આવવાનું. હવે એને છે મગફળીને વધારવાનું કામ કરવાનું. તો હવે એ તો મગફળીને વધારવાનું છે. તો હવે આ તો થઈ છે વાત હવે એકને રોકવાની અને એકને વધારવાની, તો બેયને શું નક્કી કરવું એ જ કંઈ નક્કી નથી થતું. કોણ વધારશે ને કોણ રોકશે, કોણ પહેલા કામ આપશે ને કોણ પછી કામ આપશે. એને તો કંઈ નથી કીધું ભાઈ તારે 2 દી પછી કામ કરવાનું છે કે તારે 2 દી પહેલા કામ કરવાનું છે, એ તો કંઈ એને કંઈ નથી ખબર પડવાની. બે હહોન રીતે કામ કરશે એટલે સે પોઝિશનમાં રહેવાનું છે.
એટલે ખેડૂત મિત્રો, તમે નક્કી કરો કે આપણે કોઈ પણ ફાલની દવા મારવાની છે, તો ફાલની દવા મારવાની હોય ત્યારે આ જે કંઈ વૃદ્ધિની દવાઓ છે તે દવાઓને કાં 5 દિવસ અગાઉ છાંટો અને કાં 5 દિવસ પછી છાંટો, બરાબર? તો પહેલાં તમે જો આ વૃદ્ધિ વિકાસની દવા છાંટેલી હોય અને મગફળીમાં સારો ગ્રોથ હોય તો ફાલની દવા મારો ને ત્યારે મગફળીની અંદર સારું એવું રિઝલ્ટ મળતું હોય છે. અથવા તો તમે હાવ રોકી દીધી છે સારી દવા સ્ટાન્ડર્ડ મારીને અને રોકાઈ ગઈ, મગફળીમાં ફાલ સારો લાગી ગયો અને પછી તમે વૃદ્ધિ વિકાસની દવા મારો તો પણ સારું રિઝલ્ટ મળે છે. પણ આ બે દવાને તમારે ભેગી કરવાની નથી કે એક વૃદ્ધિ વિકાસની દવાઓ તમે લીધી છે નરવાઈ માટેની, કોઈ પણ તમે દવાઓ લીધી હોય, માનો કે ઉમિક છે, માઇક્રોન્યુટ્રન છે કે આ 12 160 વોટર સોલ્યુબલ જેવા ખાતર છે, બીજી કોઈ પણ શક્તિની દવાઓ છે. પણ ખેડૂત મિત્રો, આ એક તમારે મગજમાં રાખ્યા જેવી બાબત છે. આમાં તમે કોઈ વિચારતા નથી કે કેને હું કામ કરવું એ જ નક્કી નથી થવાનું ને. હવે એકને રોકવાનું કામ કરવાનું છે ને એકને વધારવાનું કામ કરવાનું છે, તો કોણ પહેલાં કામ કરશે એ નક્કી કરી શકશે કોઈ? તો આ રીતના તમે ખેડૂત મિત્રો દવાના પ્રયોગ કરતી વખતે પૂરતી કાળજી લ્યો અને એમાં તમારે ખાસ એ મગજમાં લેવાનું છે કે આપણે મગફળીની અંદર સારી વૃદ્ધિ વિકાસ હોય ત્યારે જ આપણે કોઈ પણ રોકવાની દવા મારવી જોઈએ અને ફાલની દવા મારવી જોઈએ. અને હેઠેથી જો જમીનમાં તાકાત ન હોય અને તમે મગફળીની અંદર ફાલની દવા મારી દો તો એમાં કોઈ અર્થ નથી ખેડૂત મિત્રો. આ મગફળી તમે જોવશો આવી ગ્રીનરી જોવા મળતી હોય, મગફળીની અંદર વૃદ્ધિ સારી હોય અને નરવાઈ હોય, કોઈ જાતનો રોગ ન હોય અને બીજા કોઈ કન્ટેન્ટની ઘટ ન હોય તો ખેડૂત મિત્રો તમે આવી દવાઓ ફાલની અને મારો તો એનાથી સારા રિઝલ્ટ મળતા હોય છે ખેડૂત મિત્રો. તો આ હતી આપણે મગફળી બાબતની અંદર કાળજી લેવાની કે કઈ કઈ દવા સાથે નાખવી. પછી હવે ખેડૂત મિત્રો એક તમને કહેવાનું છે કે અત્યારે લગભગ 50 દિવસ પછીથી 50-60 દિવસ થાય ને ત્યારે જ મગફળીની અંદર રાતર ટીકા ગેરુની દવાઓના પ્રયોગ કરવાના હોય છે. તો હવે તેમના વિશે આપણે એક નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી આપવાના છે ખેડૂત મિત્રો. અને આ આપણે મગફળીની અંદર કોઈ પણ દવા છાંટતી વખતે તમે આવી કોઈ ભૂલ ન કરો અને આવી ભૂલ ન થાય તેના માટે કાળજી લેજો. અને ખેડૂત મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપમાં શેર કરજો, લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમારી લાઇક ઓછી પડે છે, લાઇક કરવાનું ભૂલતા નહીં.